હેલો, નમસ્કાર ગુજરાત, હું વિજયવાળા બાય your dream channel ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોની અંદર 5 એવી કાર વિશે વાત કરશું જે તમારા માટે ખૂબ જ બજેટમાં સસ્તી અને સારી એવી કન્ડિશનમાં છે. જો તમે પણ કોઈ પણ સેકન્ડ હેન્ડ ગાડી ખરીદવા માગતા હોય તો તમે આ વિડીયો અંત સુધી જોજો. આની અંદર સારી ક્વોલિટીથી લઈ અને સસ્તીમાં સસ્તી ગાડી તમને જોવા મળશે. અને જો તમે તમારી કોઈ પણ પ્રોડક્ટ વેચવા માગતા હોય, તમારી કાર વેચવા માગતા હોય તો નીચે દર્શાવેલ વોટ્સઅપ નંબર ઉપર તમારી કારના વિડીયોઝ અને ફોટોઝ મોકલી આપવા અને કિંમત તમારે કેટલામાં વેચવાની છે તે તમામ માહિતી તેમાં લખી અને મોકલી દેવાની રહેશે. અને જો તમે કોઈ પણ કાર ખરીદવા માગતા હોય વિડીયોની અંદર દર્શાવેલી તો પણ તમારે સેમ પ્રોસેસ કરવાની રહેશે, તમારે મેસેજ વોટ્સઅપ નંબર ઉપર કરવાનું રહેશે. હવે વાત કરીએ તો આની અંદર આપણે 5 એવી કાર જોવાની છે, જે પહેલી છે સ્વિફ્ટ ડિઝાયર, બરાબર છે. બીજી છે સુઝુકીની અંદર જે પહેલાં આવતી હતી અને અત્યારે તે નથી આવતી, બરાબર છે. SX4 જે સીએનજીની અંદર તમને જોવા મળશે, બરાબર છે. આની અંદર ઘણી એવી કાર છે જે તમારા મોટરસાઇકલના ભાવમાં પણ તમને ફોર વ્હીલ મળી જશે. ત્યારબાદ સ્વિફ્ટ ડીઝલ જે, ત્યારબાદ ઇકો સીએનજી અને લાસ્ટમાં અલ્ટો પેટ્રોલ સીએનજીની અંદર જે આવે છે તે, આ 5 ગાડીની આપણે આ વિડીયોની અંદર ડિટેલમાં માહિતી મેળવીશું. તો પહેલી છે સ્વિફ્ટ ડિઝાયર સીએનજીની અંદર. જો કોઈ પણ વ્યક્તિ પોતાના પર્સનલ વપરાશ માટે અથવા તો ટેક્સી તરીકે ગાડી ચલાવવા માગતા હોય તો તેના માટે આ બેસ્ટ ગાડી રહેશે, બરાબર છે. જે લોકોને ગાડીની જાણ હોય તે લોકો તો સમજી જશે કે સ્વિફ્ટ ડિઝાયરની અંદર સીએનજીની અંદર સારું એવું માઇલેજ મળે છે, સારું એવું પરફોર્મન્સ મળે છે, બરાબર છે. તો તેની અંદર ડિટેલમાં માહિતી મેળવીએ તો સ્વિફ્ટ ડિઝાયર ગાડીનું નામ છે, બરાબર છે. તેની અંદર 1248 સીસીનું પેટ્રોલ એન્જિન આવે છે જે સીએનજી કીટ સાથે, બરાબર આવશે. યરની વાત કરીએ તો ગાડી 2018ની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તેના કલર રેડ રહેવાનો છે. તેના ઓનરની ડિટેલની વાત કરીએ તો વિજયસિંહભાઈ ગીડા, બરાબર છે, તેનું નામ છે. અને તેની કિંમતની વાત કરી લો 5,75,000ની અંદર આ ગાડી વેચવાની છે. આગળની ગાડીની વાત કરીએ તો SX4 CNG જે આગળની આપણે વાત કરી જે કંઈક સારી એવી કન્ડિશનમાં જોવા મળશે, બરાબર છે. જૂનું મોડલ છે પરંતુ વેલ મેન્ટેન ગાડી છે. SX4 CNG ગાડી છે, બરાબર છે. તેની અંદર 1586 સીસીનું પાવરફુલ એન્જિન જોવા મળશે તમારે. ત્યારબાદ ડિટેલની વાત કરીએ તો 2011નું મોડલ છે પણ ખૂબ સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે. કલરની વાત કરી લઈએ તો ગ્રે કલરની અંદર છે અને તેના ઓનરનું નામ છે નવનીત નાગાણી, બરાબર છે. અને તેની પ્રાઇસની વાત કરી લઈએ તો 1,65,000, જે અત્યારે મોટરસાઇકલના ભાવમાં તમને SX4 જેવી સીએનજી ગાડી મળી રહેશે. આગળની ગાડીની વાત કરીએ તો સ્વિફ્ટ ડીઝલ જે અત્યારે ક્યાંય મળતી નથી. આ ગાડી લેવા માટે ઘણા લોકો તરસે છે, બરાબર છે. જો બ્લેક કલરની અંદર છે, બરાબર છે, ડીઝલ ગાડી છે, સ્વિફ્ટ નામ છે, બરાબર છે. 1248 સીસીનું આની અંદર એન્જિન આવે છે જે ડીઝલ એન્જિન છે, 2015નું મોડલ છે, બરાબર છે.
બ્લેક કલર છે અને લખનભાઈ ગોધણિયા જે આના ઓનર છે. આની પ્રાઇસ રાખેલી છે 3,95,000 રૂપિયા, બરાબર છે. જે પણ લોકો ગાડી ખરીદવા માંગતા હોય તો નીચે દર્શાવેલ વોટ્સઅપ નંબર ઉપર સંપર્ક કરવો, બરાબર છે. તમને તેનો રિપ્લાય અને વધુ ફોટા અથવા વિડીયો જોતો હતો મળી રહેશે. ઇકોની વાત કરી લઈએ, આ ઇકો સીએનજી, બરાબર છે. હાલમાં નવું મોડલ જ છે ઇકો સીએનજી, બરાબર. ખૂબ ઓછા કિલોમીટર ચાલેલી ગાડી છે. ઇકો સીએનજી નામ છે, બરાબર છે. જેવી રીતના 1197 સીસી તેની અંદર પેટ્રોલ એન્જિન આવે છે અને ગેસ કીટ પણ તેની અંદર ફિટ કરાવેલી છે, કંપની ફિટિંગ છે. યરની વાત કરી લઈએ તો 2018નું મોડલ છે, સિલ્વર કલરની અંદર છે અને ઓનરનું નામ મસારી ગોજિયા છે, બરાબર છે. અને કિંમતની વાત કરી લઈએ તો 4,60,000 જેટલી એની કિંમત રાખેલી છે, બરાબર છે. હવે લાસ્ટ ગાડીની વાત કરીએ તો અલ્ટો પેટ્રોલ જે સીએનજી કીટ તેમાં લગાડેલી છે, તેનો ફોટો આ તમે જોઈ શકો છો. કન્ડિશન નોર્મલ કન્ડિશન છે, ખૂબ સારી એવી કન્ડિશન ના કહી શકીએ, પરંતુ પ્રાઇસ પ્રમાણે ખૂબ સારી એવી કન્ડિશન કહી શકીએ. હવે તેની ડિટેલની અલ્ટો પેટ્રોલ જે સીએનજીની અંદર છે, બરાબર છે. સીસીની વાત કરીએ 796 સીસીનું તેની અંદર પેટ્રોલ એન્જિન આવે છે. આગળ વાત કરીએ તો 2010નું મોડલ છે, બરાબર. વ્હાઇટ કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ઓનરનું નામ છે ગોવિંદભાઈ એમ કરંગિયા, બરાબર છે. આગળ અને 65,000ની, માત્ર 65,000ની, એટલે કે મોટરસાઇકલ કરતાં પણ ઓછી કિંમતમાં તમારે આ અલ્ટો ગાડી જે સીએનજીની અંદર છે, સારું એવું માઇલેજ આપશે, તમે તમારી ઘરે 65,000માં લઈને આવી શકો છો. કોઈ પણ ગાડી વિડીયોની અંદર દર્શાવેલી ગાડી તમે ખરીદવા માંગતા હોય તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેના ઉપર સંપર્ક કરી શકો છો. અને તમે તમારી ગાડી વેચવા માંગતા હોય તો પણ અમે તમને ફ્રીમાં વેચી આપશું, જેનો તમારે વોટ્સઅપ નંબર નીચે આપેલો છે, તેમાં તમારી ગાડીના ફોટો અને વિડીયો નાખવાના રહેશે, એટલે અમે તમારો વિડીયો અમારી ચેનલ ઉપર પોસ્ટ કરશું. Thank you so much. મળીશું નવા ગાડીઓ અને નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you so much, thanks for watching. જય હિન્દ, જય ભારત.